નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જવાહર મેદાન ખાતે શનિવારે યોજાયેલ વડાપ્રધાનના કાર્યક્રમમાં ભીડનો લાભ લઈને મોબાઈલ ફોન અને રોકડ રકમ સાથેના પાકીટની ચોરી કરનાર પાંચ શખ્સની પોલીસે dharapakad કરી છે. lcb પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ક્રેસન્ટ સર્કલ નજીકથી પાંચ શખ્સોને ચોરી કરેલ મોબાઈલ અને રોકડ રકમ ભરેલા પાકીટ સાથે ઝડપી લીધા હતા. પોલીસે ઝડપાયેલા શખ્સો પાસેથી રૂપિયા 1,74,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. શહેરના જવાહર મેદાન ખાતે શનિવારે યોજાયેલા વડાપ્રધાનના કાર્યક્રમમાં ભીડનો લાભ લઈને મોબાઈલ ફોન તેમજ પાકીટની ચોરી કરી હોવાનું ઝડપાયેલા શખ્સોએ પોલીસને જણાવ્યું હતું.